Adhyay 16, દૈવાસુર સંપદ વિભાગ યોગ. તમારી અંદરનો અસલી ચહેરો ઓળખો, એ દેવ છે કે દાનવ? મિત્રો, ગયા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાન આખા બ્રહ્માંડના મૂળમાં છે, પણ જો ભગવાન બધામાં હોય તો માણસોના સ્વભાવ આટલા બધા અલગ કેમ છે? કેમ કોઈ સંત જેવો પરોપકારી હોય છે તો કોઈ અત્યંત ક્રૂર? આજે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એવો અરીસો બતાવશે જેમાં આપણે આપણો અસલી ચહેરો જોઈ શકીશું. તેઓ મનુષ્યના સ્વભાવને બે વિભાગમાં વહેંચે છે, એક દૈવી અને બીજો આસુરી. એક દૈવી ગુણો, 26 એવા દૈવી ગુણો છે જે તમને સુપર હ્યુમન બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ 26 એવા લક્ષણો ગણાવે છે જે માણસને પરમાત્માની અંદર લઈ જાય છે, નજીક લઈ જાય છે. આ લિસ્ટ લાંબુ છે પણ તે જીવન બદલવા માટે ખૂબ જરૂરી છે. તો આ 26 ગુણો આ મુજબ છે. 1. સત્યના માર્ગે ચાલવામાં કોઈનો ડર ન રાખવો. હૃદય અને વિચારોમાં પવિત્રતા રાખવી. સતત શીખતા રહેવું અને ધ્યાનમાં સ્થિર રહેવું. નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરવી. પોતાની ઇન્દ્રિયો પર અને મન ઉપર કાબુ રાખવો. પોતાના કર્તવ્યોને પરમાત્માની સેવા માનીને કરવા. શાસ્ત્રોનું વાંચન અને પોતાની જાતનું નિરીક્ષણ કરવું. ધ્યેય માટે કષ્ટ સહન કરવાની તૈયારી રાખવી. મન અને વર્તનમાં સરળતા, નો ફેક પર્સનાલિટી. કોઈને પણ દુઃખ ન પહોંચાડવું. હંમેશા સાચા અને પારદર્શક રહેવું. નુકસાન થાય તો પણ ગુસ્સામાં વિવેક ન ગુમાવવો. કર્મના ફળની લાલચ છોડી દેવી. મુશ્કેલીમાં પણ મનની સ્થિરતા જાળવવી. કોઈની પાછળ નિંદા કે ચુગલી ન કરવી. દરેક જીવ પ્રત્યે કરુણાનો ભાવ રાખવો. લાલચ અને વિષય ભોગોથી દૂર રહેવું. સ્વભાવમાં નમ્રતા અને કોમળતા રાખવી. ખોટું કામ કરતા પહેલા શરમ કે સંકોચ થવો. મન અને શરીરની ચંચળતા પર રોક રાખવી. ચારિત્ર્યનું પ્રભાવશાળી વ્યક્તિત્વ રાખવું. શક્તિશાળી હોવા છતાં બીજાને માફ કરવાની ઉદારતા. ગંભીર સંજોગોમાં પણ ધીરજ ન ખોવી. બહાર અને અંદરના વિચારોની સ્વચ્છતા રાખવી. કોઈના પ્રત્યે વેર કે શત્રુતા ન રાખવી. અતિશય માનપાનની અપેક્ષા ન રાખવી. હવે જોઈશું આસુરી લક્ષણો અને તેના પતનની નિશાનીઓ. જે લોકો આ ગુણ ધરાવે છે તેઓ અંધકાર તરફ જાય છે. ચાલો જોઈએ એ કયા લક્ષણો છે. આસુરી લક્ષણ વર્ણન અને તેનો પ્રભાવ આ પ્રમાણે છે, જેમાં દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, પારુષ્ય, અજ્ઞાનતા આ બધા લક્ષણો જોવા મળે છે. દંભ એટલે કે અંદર કંઈક અને બહાર કંઈક, ખાલી માત્ર દેખાડો કરવો. દર્પ, સત્તા, પૈસા કે પદનો ઘમંડ કરવો. અભિમાન, પોતાને જ સૌથી શ્રેષ્ઠ માનવા અને બીજાને તુચ્છ માનવા. ક્રોધ, વાત વાતમાં ગુસ્સે થઈ મર્યાદા ઓળંગી જવી. પારુષ્ય, વાણી અને વર્તનમાં કઠોરતા, બીજાનું દિલ દુભાવવું. અજ્ઞાનતા, સાચા ખોટાનો વિવેક ન હોવો. આવા લોકો એવું માને છે કે આ જગત ઈશ્વર વગરનું છે, જે છે તે બસ ભોગવી લો, મર્યા પછી કોણ જાણે શું થશે. તેઓ માત્ર હું, મારું અને મને આના જ ચક્રમાં ફસાયેલા રહે છે. નરકના ત્રણ દ્વાર જે ડેન્જર ઝોન છે. શ્રી કૃષ્ણ ચેતવણી આપે છે કે જો તમે તમારો વિનાશ ન ઈચ્છતા હો તો આ ત્રણ લાલચુ દરવાજાથી થોડા બચજો. કામ, ક્રોધ અને લોભ.
કામ એટલે કે બેલગામ ઈચ્છાઓ અને વાસના. ક્રોધ, બુદ્ધિને હણી નાખતો ગુસ્સો. લોભ, ક્યારેય ન ધરાય તેવી પૈસા અને સત્તાની ભૂખ. ભગવાન કહે છે કે જો સુખી થવું હોય તો આ ત્રણેયનો તમે ત્યાગ કરો. જીવનનું મેન્યુઅલ શાસ્ત્ર. કૃષ્ણ કહે છે કે જે માણસ નિયમો વગર મન ફાવે તેમ જીવે તેને ક્યારેય સિદ્ધિ કે શાંતિ મળતી નથી. જીવનને સાચી દિશા આપવા માટે શાસ્ત્ર, નિયમો અને મર્યાદાને માનવા ખૂબ જરૂરી છે. આજના જીવનમાં આ અધ્યાયનો પ્રાયોગિક ઉપયોગ. આ અધ્યાય આપણને પર્સનલ ડેવલપમેન્ટ માટેનો સૌથી મોટો પાઠ ભણાવે છે. 1. ડેઇલી સેલ્ફ ઓડિટ કરો. રાત્રે સૂતા પહેલા આ 26 ગુણોનું લિસ્ટ ચેક કરો. આજે તમે કયો દૈવી ગુણ બતાવ્યો અને કયા આસુરી ગુણ જે તમારા પર હાવી થયો. તમારી ભૂલોનો સ્વીકાર જ તમને દૈવત્વ તરફ લઈ જશે. 2. સોશિયલ મીડિયા અને દંભ. આજે આપણે ઇન્સ્ટાગ્રામ પર ફિલ્ટર્સ લગાવીને પોતાને પરફેક્ટ બતાવીએ છીએ. ઇમેજ બનાવવા કરતાં કેરેક્ટર બતાવવામાં ધ્યાન આપો. બનાવટી દેખાડો એ આસુરી લક્ષણ છે જે તમને અંદરથી ખાલી કરી દેશે. ઈગોનું વિસર્જન કરો. જ્યારે તમે કહો છો કે આ બધું મેં જ કર્યું છે ત્યારે તણાવ વધે છે. જ્યારે તમે કહો છો કે ભગવાનની કૃપાથી થયું ત્યારે નમ્રતા વધે છે. નમ્રતા જ દૈવી સંપત્તિ છે. Control your desires. Amazon પર સેલ જોઈને કંઈ પણ ખરીદતા પહેલા વિચારો કે શું મારે ખરેખર આની જરૂર છે કે આ માત્ર ખાલી મારો લોભ છે. અધ્યાય 16નો સારાંશ. તમારી અંદર એક યુદ્ધ ચાલે છે. જો તમે 26 દૈવી ગુણોને પોષશો તો તમે વિજેતા બનશો અને જો તમે કામ, ક્રોધ, લોભને પંપાળશો તો તમારો નાશ નક્કી છે. હવે આગળ શું કરવાનું? સ્વભાવ વિશે તો જાણી લીધું, પણ આપણી શ્રદ્ધા, આપણે જે ખોરાક લઈએ છીએ અને આપણે જે દાન તપ કરીએ છીએ તેની આપણા પર કેવી અસર થાય છે તે સમજવા માટે આપણે જોઈશું Adhyay 17, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. તમારો ખોરાક અને તમારી શ્રદ્ધા જ નક્કી કરે છે તમારું ભવિષ્ય.